મેઠો મેઠો કઈ શું દોડવા કર્યું છે યાર?
ગરમી જબ્બર સખત પર હો ભાઈ.
લે બે. ના મમ્મી, જગ્યા નહીં જવું.
જબરી ગરમી પર હે.
તાણ.
આ પરસેવો તો નેતર નેતર જ કરો.
એનો ઘેર.
આ મેઠો તો બોલ બોલ કરશે.
એનો ઘેર. એનો ઘેર.
હા, મારી જોઈતી માની સોગન, મારું વાલું મેઠા.
મેઠા વિષ્ણુભાઈ.
હો વિષ્ણુભા, હો.
કેવું ચાલે કે આપડે હવે જગમાં પાણી?
હા.
હો, પાણી તો પીવી પબ્લિક, પીવા પબ્લિક તો.
શાંતિ પીવા ને?
ઓહો.
આવો શુભા.
અલ્યા અલ્યા, મારે જીગો અલ્યા તો.
અરે. ઓહો.
અમારા જીગાની તો વાત થાય નહીં ભાઈ.
હા,
અમારા જીગો તો ઝઘડામાં પહેલો નંબર છે.
એ તો મને ખબર, મને ખબર,
અત્યારે મેઠા અંગાથી કલાકથી લાલ્યો કૂદતો હતો ને તે પરોણે પણ ફોલાઈ હેડ્યો અને તમે આવી ગયા તે પાછો આવ્યો.
મને ખબર છે, ખબર છે.
હા, જો વિશ્વમાં તમે ખરેખર આ બહુ મહાન કામ કર્યું છે. આ અત્યારે પબ્લિકને પાણીના ફોફા પડે છે, ગરમીમાં પાણી રોજનું ઓછામાં ઓછું 10 લીટર પાણી જુઓ, અને આ તો લગી લગી આમાં આપણે મોઢું ઉકાઈ જાય છે, બરાબર.
10-10 લીટર જોવા જોવા. ઓવા,
એટલે તમે આ મેઠાબેને આ પાણીનું કર્યું ને બહુ સારું કર્યું છે યાર. હા હા
એટલે ઓમાં કેવું હતું ખબર? હું જોતો એક વખત બાર, બરાબર, અને બહાર જોતો
હા હા હા
એ મેઠાભાઈ, પાણી લાવજો.
ને તે મને તરસ લાગી હતી.
હા હા
તે હારું મેં આમ જોયું
પાણી આલો.
આવાજ આ બાજ.
અને ચોય પાણી ના દેખાય.
હા, સાચી વાત છે.
એ મેઠાભાઈ, પાણી લાવો.
અને મને જો આમ ખુદને આમ ધ્યાન થયું ને કે હારું ચોય પાણી નહીં.
એ શુભા.
ઓવે
અને અમુક જે બહારથી પબ્લિક આ મંદિરે મંદિરે વધારે આવે પાછી પબ્લિક.
ઓવે,
એટલે મેં વિચાર કર્યો, કીધું આપડે તારા હું હારું એ વખત તો પાણી મળે ઘેર આવતો રહ્યો. પછી હું તો પછી હારું મને વિચાર આવ્યો,
સાચી વાત છે. મારું વાલું તમારો ખરેખર વિચાર તમારો આવ્યો ને, બહુ સરસ વિચાર કર્યો તમે.
એ શુભા.
એટલે પછી મેં મેઠાને વાત કરી, કીધું આપડે ના હોય તો જગનું ચાલુ કરી દઈએ. મંદિરે તું આવ્યા મંદિરે બે ને હું ગોમના ઓટલા બે ને તે પછી હું ઈ કરે કે તારો હવે બેહી રહ્યો શાંતિ, તારો મેં કોઈ નોકરી બોકરી નહીં, મેં એને કીધું જ છે કે તારા પૈસા જોતા હું આલે.
ના ના, હા, સેવાનું કામ કર્યું છે યાર.
આ સેવાનું કામ કર આપડે.
હા, વાત સાચી.
જો કોક પાણી પીશે ને તો આશીર્વાદ આપશે, એમાં આપડે પૈસા જ છે.
હા, ઓમાં કોઈક પીન જાય ને એ મિલીને જાય, સમજી લ્યો. આશીર્વાદ તો તમે મિલીને જાય જ યાર.
અને કોક ગરમીનો આવ્યો
હા,
અને યાર આપણે યાર મજૂર માણસ છીએ, આપણે કુલર ના તો પૈસા હોય નહીં એટલા બધા યાર.
હોય
ના ના, બેઠા ભાઈ, આ કુલર જ થઈ ગયા છે, મસ્ત ઠંડુ પાણી અમે પીધું તો મજા આવી ગઈ યાર.
એટલે યાર
એટલે કુલર તો નહીં પણ હવે જગ મંગાવી લઈએ અમે.
એ કાકા, પાણી પોક તરસ લાગી.
હા, અરે છોકરો તું મારો છો કે હું તારો છોકરો છું?
એટલે પો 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 બાપરાને પો.
અરે યાર, આ તો રોજ લોહી પીવા છે મારું યાર. બોલો, રાતે પાટમાં એટલી બધી પબ્લિક વચ્ચે મને કે કાકા પાણી ભર લાવો, બોલો, મારી આબરૂ કાઢી જીગાતી તો.
એ કાકા, પાણી ના પીવું પડે કોઈ.
પાણી પીવું પડે પણ ઘટું તમે ટણી તો કરો જ છો નાનપણથી.
ચાલો, અરે
પણ હા,
લાડમાં રાખ્યા એ પાવા લાગે એવું લાગે વિષ્ણુભા.
પાછો પાણી ના પાવો ને તો માને પાછો કહી દે છે યાર.
કઈ દે કઈ દેવા દેવાનું તમારે.
મારે તો યાર બધી લોચે લોચા છે બધા યાર.
અમે
પાણી તો પીવું પડે.
લે, અમારે વળે અમારા દાદા મારશે અત્યારથી પાણી પીવા મોટા નહીં પીવડાવશો તમે મોન.
આ
હા, હેરા તો છો.
ત્યારે
હે
કાંટા પોણી પર.
અલે ઉભા રહો, પાણી ઢોરવાની નહીં વાત કરું.
આજે ચલો બાબા કરી છે.
બગાડ કરી.
આવ્યો ટેણી ઘટું પાછું ટણીને કરવાનું વકરાય વધારો પાણી પાઈએ.
એ શુભા, ગટુ ગટુ ખાવાનો ટેડી એને.
સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
આ તો જીગા ઠાકુર કહેવાય.
એટલે શું કરશો હવે તમે? આખા ગામમાં ગમે તે હોય તો ખબર નહીં તમને, ખબર નહીં કે આખા ગામમાં ગમે તે હોય તો હું થાપાયા વગર હતો નહીં. એ
પણ આ તો લાખોડા કિંગ છે.
ઓ તો કિંગ હોય કે પછી ગમે તે જ ના હોય પછી હોય તો.
આ તો લાખોડા
વિષ્ણુભા, હા, છોકરા વાળે તમે હા કરશો નહીં.
સમજાવો સમજાવો ને
અરે
એ
તો ઊંચો કઈ
એ
જીગા, ખબર નહીં પડતી નેના મોટા, આ તો વિષ્ણુભા કહેવાય, માફી માંગ.
પસારે હમણાં.
એ સુભા, આ તો લાખોડા દોઢ
માર
અરે એ હો તું લાકડું ના રહ્યો, પણ આ મોટા આમ જોતો ના બોલીએ આપણે બેટા.
હોય.
ઓવા નકર આખા ગામમાં ગમે તે હોય ને
બુડા, આ ગામમાં વાતો કરશે તારા રાજભા છોકરો તો ગોળો પાછો.
એ તો અમે સજવાન તો અમે કોઈ કહેવા જેવું નહીં, ગોડું સારું.
તારે આ મારી આબરૂ કાઢું છું જીગલા, તું જીગલા,
બેહો બેહો ને તો બેહો
પાણી પીવા દે પેલા.
બે તો બે જોઈ ના વાદે હા ગોડો અમારો.
હા, મારી આબરૂ કાઢે છે.
બેહો ને, એના લીધે તમે થાકશો પાછા.
ચાલ, આ તો ફોન ગરમ લાઈ થઈ ગયો છે, મેલું છું, કંટાળી ગયો.
મિલો મિલો.
બોલો, આ છોકરો તો એ ગતિ તાપ ચડાવે છે. વિષ્ણુભાઈ, બોલો, થાકી ગયો છું હું તો યાર.
અલ્યા યાર, હું આ ગરમી તો જો તમે યાર
અને
અરે ઠંડુ પાણી હતો ને યાર, કલાકનો આવે ગોળિયું.
ડિગ્રી.
આ તો અમે એવું જ છે, મારા દેર ચોક જાય ને તો
અને જો ને પાણી આ ખોટો નાટક કરતો, પીવું નહીં તો હે. હા
ઉપર ઉપર વેડે તો થાપા વગર ને મેલું. હા ઓ એ જો ટણી કરતું હોય નહીં કરજે.
જીગા, એમ નાટક ના કરીએ, આ મોટા કેવી લે લે
આલ્યો ને આલ્યો ને લ્યો ખાધો ને માર, એ તો પરું જ હોય તો.
પણ બોલ્યો. હવે એ બધા હેડકે ઘેર હેડકે ઘેર હેડકે તું.
અને એ એ બધું જા દો બેઠા. આપડે હું તને કહેતો ખબર, જગબગ જોતા હોય ને તો મને કહી દેજે, એટલે હું પોકળાવું હોય કણ
હા હા, તો હું તમને ફોન કરી દઈશ તો અડધો. હા, હોવા
અડધો હોય ને. અને આવું ને પબ્લિક હારી આવે ને આમ બધું કોઈ બોલતું જ નહીં તને.
હોવા હોવા, પબ્લિક તો આવા. કોઈ ના બોલે, બોલો સેવાનું કામમાં કોઈ બોલે નહીં
અને કોઈ
હા, તો આ
યાર.
બોલે નહીં પણ.
મોઢું ધોયું ને ખરેખર પાણીનો આપણો દુરુપયોગ ના કરાય, પણ ધોયું એટલે આમ આનંદ આનંદ થઈ ગયો.
અને હા ખબર છું, કોઈ મોઢું બુઢું ધોવે ને તો બોલવાનું નહીં, આપણે ધોવા દેવાનું. હું અને તાપ લાગે, ગરમી ના આવે એટલે ઠંડુ આમ થોડું પાણી મોઢું ધોવ તો ઠંડુ લાગે તો.
પણ કે ભાઈ માપનું જ ધોવો, બરોબર?
હા પણ ઢોળવાનું નહીં કે વધારે બહુ બગાડ
ના સાચી વાત,
અને મેઠાભાઈ એ કહેવાનું કે જેટલું પીવાનું હોય બે પીવો કીએ, કે વસ્તી તો ઘેરથી બાટલા બાટલા બળી બળી ભરવા આવે યાર.
નહીં કરવાનો. ના યાર, બાટલા ને એવું બધું નહીં ભરવા દેતા
દૂધ તો ના ભરવા
હા હો,
અમે તો.
દઈએ યાર અમે યાર.
બાટલો નહીં ભરવા દેવું કે બળી નહીં ભરવા દેવાની કીએ.
ના યાર, એ ના ભરવા દઈએ.
હા લે પીવો પીવો,
લાવજે હું પીવું હારું. જો પાણી હું બધાને પાવું પણ હજી મી નહીં પીધું પાણી હો, એટલે કીધું લાવો તાન થોડું પીએ આપણે.
ના પીવો પીવો. વિષ્ણુભાઈ, હું પૈ દઉં પાણી?
ના ના બસ પી લે, એ તો વાંધો નહીં.
ના, હવે મને થોડી સેવાનો લાભ મળે યાર.
ના ના વાંધો નહીં, તમારો આભાર, ભગવાન તમારું ખૂબ ભલું કરે.
હા હા, જીગા, તું બધા નવરો હોય ને તો મેઠા તો એમ બેસવાનું, તારે બધા પાણી પાવાનું. શું કીધું? તો તારે હાહુનું પણ સારું થાય.
એમને મારે હકને કરાવું આપણે.
તારે હાહુ તો હાહુ ફોન તો કરવા પાછી.
અલે આ રે કઈ પણ હગું કરાવ, તમારે હગું થયું હોય તો એનું કરાવશો.
આ તો હાગુ હાહુ ફોને કરી દીધો હોય તો.
ઈવન ચો હા હું આ દોઢ ફૂટિયા આવડા હજી ઢેસણા નહીં આવતા ને પાછો હગું થયું છે ઓન.
ના, હાગુ હાગુ કર્યું વિષ્ણુબા, તમને ખબર નહીં? હાગુ કર્યું,
દિવાળી લગન તો પૈણીએ દેવાનો
અલે તમે શું પૈણો હવે?
હાગુ કર્યું.
કોટ મેચ કરવાનો છે. આ તો કોટ મેચ,
કેવું કેવું
અને એ ગોડા, એવું ખોટું પગલું ભરતું નહીં. આ તારો બાપા બેઠો તો પહેરાય હું મારી આબરૂ કાઢવાની તારે લે.
આ આ જો આ જો એ
કોટ એડમિટ કરવાનો.
અરે નહીં કોમ કરો ગોડિયા, તાર જેટલો ખર્ચો થશે જીગા હું કરે, ચિંતા ના કરી.
આ જો આ સંસ્કાર, આ સંસ્કાર કોઈ
એ તો આ ભાઈ બનાના વાદે ચડી ના ના હોય બોલે છે, આ ગચ્ચો મારે છે.
આ આ આ ઓમ ઓમ થાય.
હા
હા, એવી પાહું.
હા,
હા,
પાછા આજે દેવઘરનો એમ મારે છે મારે તો આ.
આ ઘણા નહીં રહેતા, દોઢ ફૂટિયા. આ શું કરશો પણ?
હા, આમાં મેળ આવી ગયું છે. હા, હું જાઉં છું બેઠા ભાઈ.
હા હા,
અરે વિષ્ણુભા આવજો. હા, અરે ઉભો રે કેટલા.
હા, મેઠા તને હું એ જઉં.
જવું હોય સુભા, બેવું નહીં તે
હો, બે હું હેડ ને તો મૂકીને આવ્યો એમ તો.
એવું હોય?
ઓવ, અને બીજું કેવું ચાલે કે ઘેર?
બસ શાંતિ. આ પેલા હાઈબા વાળા વધારે પાણી પીવી માં,
એ તો પીવું લે, પીવું અને તરસ તો લાગે ને યાર.
એટલે વધારે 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 પાણી પીવી.
એ તો પીવું પીવું.
બે ત્રણ જણા તે વાયા કે ગેલરી પર આલો નહીં યાર, એમ કે પાયા.
ના, એવું ચોખ્ખું જ ના પાડી દેવાનું કે ગેલરી બેલરી અમારે તોથી નહીં ભરવા મળે. ચમ કે અમે હોય પોણી હોય પીવું હોય ને એટલું પીવો, પણ ગેલરીઓ બેલરીઓ નહીં ભરી જવા મળે, એમ કહી દેવાનું તારે.
મારે તમે કીધું કહો તમે તાર આમ ત્રણ વખત ઉભા તો ત્રણ વખત પીજો કહું, જેટલી વખત ને કહો એટલી વખત પીવાનું કહું.
હા, અને પૈસા પૈસા જોઉં તો કેજે પાહો હોય ને.
હા હા,
અને તાર કાકો શું કરે કે
એ કોઈ એને મેં કાકો કરે તાર તો પેલા ઓબા હાચવી.
ઓબાડી ઓ પાહો તમારે રાખ્યું હોય ને તે કેરીઓ બેરીઓ ખવડાવજો પા મન.
ઓવા હા હા, ખવડાવીશું.
સારું સારું.
તાણ
આ પેલું પાહુ આ દોઢ ફૂટી ઈ વન હગું થઈ ગયું લે, થયું આ થઈ ગયું છે વન હગું હવે.
કોણ દોઢ શી ખર હમણાં કે હા હું ફોન કર્યો તે કઈક પેલી કે હાની બડી બડી કોક કરતો તો ભાઈ જીગો.
આનું બળી પાહુ.
શી ખર કોક બડી બડી કોક કે હગું કરવાનું બડી બડી શી કરવું બોલતો મને ખબર જ નહીં કોઈ.
અરે આ તો આ ઓછા નહીં, આ ચોક જોય ને તને વાત કહું, જો આ તો કોઈને કહેતો નહીં, મને ખબર હ. કોઈ આગળ કહેવાય ને એના પા કેવું લાગે કે આ ચોપલા થઈ ગયા બધું. ચોક જે કેવું ખબર હોય ને, આ પેલું આમ કઈ હેડા ને પેલું ટેણ્યું જીગલું અને પાકે હું ડોન ડોન કિંગ એ કાકો હો ને એટલે પાવર કરી રહ્યા ઘટું, નકર ઈવન તો એક દાડ મી માર્યા હતા બરાબર ના.
હમ હોવ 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 હમ હમ હમ
અને એ રહ્યા ચમ એવું કરે ખબર, બધા ટણી જમવા જો ને ચોક તો ભાસી એ ખાલી આવડું હોય ને દોઢ ફૂટ્યું તો મારો દિવસ પોટ લાડવા તો એમનામ ખાઈ જાય ખાલી.
હા હમ હા એ
પહેલી વખત લેવા જાય ને એટલે પોટ લઈ લે.
હે એવું પાહું
ઓહો, મી આ તો મને ખબર ના હોત, પણ મને એક દર યોન હંગાત જોતો ને હું તે લેવા જાય અમે તો, તે હું પાછળ હતો એના અને લાડવા પાસીને તો એ પેલા ભાઈ એક મેલ્યો ને પીએસ વાળો તો એને એક મેલ્યો, ત્યારે કે બીજા ચાર મૂકી દો.
બરોબર. હમ હમ બરોબર. હમ હમ નહીં
હા, મારી દે આ તો જો. અને આમ પોચ તો હું તો બે નહીં ખાઈ શકતો યાર. અને હીરો મારો દે પોચ પોચ લાડવા ઠોકારી બે બોલ.
એટલે આ બાપા આ ગરમી તો જો આટલા બધા ખવાતા છે યાર.
આ તો તાનો. હા યાર, એ બધું જવા દે, હું જઉં બરાબર. કોઈ કોમ હોય ને તો ફોન કરજે મને, હો ને.
બસ હવે આવું કરવાનું ઊંઘ આવે.
ઊંઘ તો આવશે એટલે ખાટલો બાટલો લાવી દે કોઈ હોય. અને પોણી બોટ જોવા તો કેજે, બરાબર?
હા.
હું જઉં તાણ, ફોન કરી દેજે ખાલી. હા, હું એ જવાનો ખાટ કાલથી ખાટલો બાટલો લઈને આવજે પાછો ઊંઘવા હોય.
બગા હો આવી વિષ્ણુભાઈ યાર.
હા, તે ના હોય તો પછી હું એ તો કરવું જ ને સેટિંગ કોક ખાટલા બાટલાનું.
એ હા, એ હા, આવજો.
હા, હું જઉં તાણ.
હા
છેલ્લે ઘેર આવી ગયું, તું તો થાકી લાગ્યો, થાકી નાખ્યો મને બધા. હું
કાકા થાકી ગયો.
લે, અમે ઘર આવી ગયું છે. અમે માતા ગાડી તો આબુ જ નહીં જીગા કોઈ
હા કેમ કાકા?
તારું તો જો તાર માતા તો ખેતરમાં આવી નહીં.
તો બાઈક બે.
બાઈ દો હતી. તું તો બહુ બહુ હેરેલો છે યાર. જે હોય વસ્તુ જોઈ છે કે લેવું છે લેવું છે, મગજની પથ્થર ફાડી નાખી જીગા, બોલ.
કાકા મંદિર આવો કરવા,
પાછા મંજીર આયા તારા
મંદિર આવો કરવા.
જીગા, મોની ખુલ્લા ખર્ચા કરાવો યાર.
ના કાકા, મારું મંદિર જો
પણ રોમ શું લેવાય એમાં યાર, સોનો
મંદિર લેતા કાકા.
શું મંજીરા લેતા યાર? એ જીગા યાર, હું ખરા તાપમાં હેડી હેડી થાકી ગયો છું બેટા.
એ કાકા એક કામ કરી ભજન કરશે.
એટલે મને પાછો પાછો ને આવ્યો. અમે રાતે હું જીગા હું હિંમત તો લઈ જતો નહીં યાર કે. હા
એટલે મેઠાભાઈનું ભજન બોલી મેઠાભાઈ
હા, જીગા ભજનમાં ખર્ચો કેટલો થાય બેટા, તને ખબર પડે?
તો આપણે શું આપણે ચાલે ડૂબ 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 કરું છો કે?
નહીં, જો પૈસા વેચવી પડે, ચા પાણી કરાવવું પડે, પછી નાસ્તો કરાવવો પડે.
હા
ત્યાં આ ભક્તો આવું ને ભાડું આલવું પડે આપણે.
ના મંદિર હતા
તું નહીં મોને
તો હું હેડ્યું
તો નહીં પાવું. હા બેસ, હું લઈ આવું ભાઈ. જીગા તારે તો કંટાળી ગયો છું, બોલી આય હું. હા
નહીં મંદિર લેવા
જો તે માની શકો ભગવાનને કહું, ભગવાન આ છોકરો તો જ મને આવો આલ્યો
નહીં, મંદિર લેતા
લેતા હોતી. આ ખરા તાપમાં મને મહી નાખવાનો તારા
આ હાટો નકો
બે છે બસો મોનો રીતા ના હોવાથી યો. હા લઈ આવું છું હું.
નહીં મંદિર લેવા.
હા હા, તાર મામા તો પછી ઘર ખોલી અંદર પંખા બેઠી પાછું. આ તો બપોરે રખાડો તો નહીં પાછું.
હારો
હા હું લઈને આવું છું હાલ જ.
હારો હાર
હું કીધું તો તાપનો રખાડો જઈ નહીં પાછું.
હાર
છોકરો કંટાળો લાગી તો મંજીરા મંજીરા કરીને તું.
મંદિર જોઉં કાકા. કાકા એ કાકા, અરે કાકા તો નહીં ગયા. કાકો મંદિરે બજારમાં ગયા તો કલાક કર્યો. ઢાંડા ઢાંડા કાકો સીધો કને કને બોલાવું? એક કિલો મેઠાજીને બોલાવું, પછી કિલા શું ને ઈવન બોલાવું અને પછી ભજન કરાવું. વાંકા કાકાને તો ખર્ચો થવો જ થાય. મારો તો તાપ બહુ લાગે છે. એ મારા કાકી આવે ને તા એસી બેહીને ભજન કરીએ, મજા આવી જાય, મજા આવી જાય, મજા આવી જાય, બહુ મજા આવી જાય. ભજન તો આજ કરવાનો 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 કરવાનો. ડન ડન ડન.
Oh no!
રોમ તારી વાડી મોકોના દેવી, રોમ તારી વાડી મોકોના દેવી.
હું તો ભગવાનને એક જ પ્રાર્થના કરું છું, આવો એને નહીં છોકરા નેરાના હારા લાગ્યું હારા. આમ બોલો, મગજની પત્તર ફાડી નાખી છે. આ જીગો મારો એટલો એનો છે ને, આ ખરા તાપમાં બોલો થાકી ગયો, પરસેવો રેપ જેપ થઈ ગયો. બધા રૂમાલ લેતો આવ્યો, માથું ઘામ લાય થઈ ગયું તું. માની છો કે જો હાથ ફાટો ફાટો થઈ ગયું છે. જીગા, હા બધા થાકી ફૂલ આવે બધા કે
લાડા તો લગાડીએ આપણે.
કાકાના હમાતા તો પૂછ ગોડિયા. આડી જો લે, આડી જો, જો
ના ના.
આડી જો, ગામ આજ તો ખરો જો ગામ થઈ ગયું. આજ તો આડી જો.
ગરમ. મને ખબર પડી.
આડી જો, આડી જો. તારા કાકાના બુડા કેવી વિચાર તો તાપનો મરી ગયો. લે હવે હલન ગયો.
મંજીલા મંજીલા મંજીલા.
જીગા.
એ બોલતા રે. એ રોમ તારી વાડી મોકોના દેવી, રોમ તારી વાડી મોકોના દેવી, મગના બૈરા વિવાન ચતુર્ભય ઉજાગરા, રોમ તારી વાડી મોકોના દેવી.
ઓહો મગનલાલ, ઓયા ઓયા ઓયા. આ મંજીરા કે ભાઈ લગનમાં ના લાગ્યું તમારે ફરી ગયું. આ બધા આ તો ભજન વગર ભજનમાં વગાડે. શું કીધું? ભજન કા ભજન આવડે તને કોઈ?
ના, એક કયો ને.
હા, રાતો અંધારી સતને વાયક આયો.
એ તો પેલા સંભળનું ભજન.
હા, એરી.
એ રાતો રાતો અંધારી
સતને વાયક
આવી રે.
આવી શીખા તને જોઈ બેસો તો ભજન શીખવાડ દો. બોલ, શીખવાડો ને. હા, તો બધા બાબાને શીખવાડ્યો હો. જીગા, ફોન લાઈન મારો.
ફોન?
મારો ફોન.
ફોન તો નહીં.
હા.
ફોન તો નહીં.
સાચું કઈ માની શકો?
સાચું કહો. માની શકો.
અને જીગા ફોન તો જતો મારો.
મને ખબર નહીં.
આ અરે બુડા હું ગમત કરું?
કે
અને આ તો તારો હલ્યા.
મારો.
હા.
મારો.
ઉભો, હું ફોન કરી જોઉં તારે.
હવે કરી દો.
મારો નંબર ફોન તો આપણો પેલા મેઠા તો પોઈન્ટ દીધો, ભૂલી જ ના ગયા.
શી ખબર? અરે અરે અરે.
હું ફોન કરું પેલા. અને જે ફોન તો કાપી દે કોક.
બાબા.
જે ફોન કોક કાપી દે.
તો તો હેડો.
તે અમુક કહું, આ મંદિર મેકી દે હોય એટલે તાર મારી મિલ દે છે. આ ફોન બાટલો પીવા લેવો તારે કરશે.
ચાલશે.
હા?
ના ગુંડું મારજો.
હા, લઈ લે, આ મંદિર લઈ લે ગાડી અને કોક છોકરો લઈ જઈ લે લે, બરાબર હે. તારે હું તારે? હા હા, મગજ ના કરતો કોઈ અંગાથી.
એ રાત પર ન મસરા માર કોનમાં ગીત ગાવી હી ઉર. જવા દેજે, પાણી પાણી પીવું. તારું મોડું થઈ ગયું. દરો બે રમવા જતો મારા કાકો બોલશે. આ કોણ છે? એ ઓય, અલે આ તારી આ તો મેઠી હો. દોસ્ત તારી દોસ્તી મન પ્રાણ થી એ પ્યારી.
લે તારી.
જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
તું તો જતો લે, તારો જે વાળાનો ઘેર નતો.
દર બે રમવા જતો લે.
હું એટલે કંટાળીને ઓયકણ આવીને બે હતો, પણ ઊંઘ આવી ગઈ યાર.
તે ઓય ચમ બે આવ્યો?
એટલે પેલા નહીં યાર.
હા.
આપણો પેલા વિષ્ણુભા.
ઓવા.
એ આગળ બધા પૈસા આલે કે તું બે વખત કે સેવા કરવા.
કોઈ સેવા કરવા બે એના કરતી દરો બે રમવા આવતો જ ના ઘાત.
એટલે પણ મારે એ એવાને મારા કાકાને કીધું ને, મેં કાકાએ મારા વખત મોકલી દીધો એ વાત કરીને યાર.
અલ્યા અહીંયા તાર કાકો તો બધું કહેશે યાર.
એટલે જ નહીં યાર.
લા પાણી બોણી પીવા દે મને.
તું પાણી પાણી પી. બરાબરનું માથું તર્યું હોય યાર.
મોટું મોટું થોડું ધોવું પડશે.
પાણી બગાડ નહીં કરવાનો હોય યાર.
હું કીધું?
પાણી બોણી બગાડ બગાડ ના કરતા.
એટલે તારે તો મેઠી જવાનું છે. મોટું મોટું ધોવું છે.
હમ.
મોટું ધોવું.
અને તો જે ફાફા કોઈ આવવાની ફાફા તો જે.
કોઈ આવે તો તું કરો બીવું, હું નહીં બેહ્યો. તને કોઈ અડદ કહી દેવાનું હું.
ના યાર, પેલા વિષ્ણુભાઈ યાર પછી આવી જાય તો ઉપર છે પાડી દે તું યાર. તો ખબર નહીં પડતી કે તને કા બે હાર્યો હ. એમ કઈ પાય રે.
એટલે તું ચમ હમણાં દર બે રમવા નહીં આવતો એ મને ખબર પડી હારું. હું કીધું હારું હાર્યો ચમ આવતો નહીં મેઠિયો રમવા, પણ તું તો હોય બેહી રહ્યો. આપણો કાળિયો નહીં કાળિયો?
હોવે.
એ કહેતો કે મેઠાને તો નહીં રમવા હું બોલાતો નહીં.
હા.
કીધું એનો કોઈક બોલ્યો ને તું રમવા ના આવવા ના પાડી ને તો મારા વગર નહીં મેલું કીધું.
હા. એવું કીધું?
ઓ.
ના હારું કર્યું હેડો.
હારું ઠંડુ પાણી હો.
હમ.
બે હવે ભાઈ વાંધો. અને કેવું ચાલે કે બીજું?
બસ યાર, શાંતિ યાર.
ગરમી વધારે પડે ને ભાઈ?
તાને યાર, જો તો ખરા યાર.
ચમ આવા બગાવો મારે?
કઈ ખાધી જ નહીં, ટિફિન હજુ આવ્યું નહીં યાર, 2 વાગવા આયા તોય.
એવું?
વિષ્ણુભા હમણાં આવીને ગયા કે હું આવું કે પોણી જગ ટિફિન લઈને. એટલે આમાં આવી તારે ખરી છે.
હારું ફોન પડ્યો હોય. અરે મેઠા, એ
હવ.
તન થાક લાગ્યો?
ઓહો યાર, ઊંઘ આવે યાર.
તે આ બાજ બે, આટલો તડકો પડે યાર. તું આટલો ચોય બે એક આટલો ઉભો થા, ઉભો થા, ઉભો થા. મન તારી યાર બહુ ચિંતા. આ બાજ બેસો એટલે આ બાજ ઓમ ઓમ ફરીને ઓમ બે. ઊંઘ તું શાંતિ, હું આટલા બેહું હો.
હા.
બેહું હું વાંધો નહીં તું.
કોઈ આવે તો કહેજે, ફોન બગાડ ના કરો.
હા હા, તું ઊંઘ હવે શાંતિ. હા, ફોન તો હારું મોંઘું લાગે. બે બે દે થોડી વાર. અમે કોઈ આવે નહીં, ફોન મૂકીને જ્યાં પછી તો કોણ આવે? મેઠા, તું ફોન નહીં રાખતો? અરે હા, તો બરાબર. તો અરે એનો ફોન નહીં મેઠિયાનો, એટલે હું મૂકીને
એ જીગા, છે પાણી જોઈએ આપણે.
હું જઉં તાર મેઠા ઘેર.
એટલે આ તારી વાત તો ફોન તો નહીં પડે.
એ ફોન કર્યો.
હું ઘેર જઉં તાર.
અરે મેં ખબર ફોન અમારો ફોન ખોવાડ્યો મારો યાર.
હા. કોનો?
મારે બે હાથ તમને યાર. કોઈ આવ્યું તું?
મને ખબર યાર. ના યાર, વિષ્ણુભા આયા હતા તો પણ જતા રહ્યા તો.
હા, તો બરાબર ફોન કરું બરોબર.
હા.
હાલ જો હશે કોઈ રિંગ વાગશે અને કોઈ લઈને આવી નહીં, લઈને નહીં ગયું કોઈ.
હા,
પકડ પકડ જીગા, ફોન કર, ફોન કર. આ ફોન તો મારો
મને ખબર યાર.
ભાઈ. શું છે આ ફોન તો લીધો તો?
કશું નહીં હોય પડે તો મેં કીધું આવતા હું જેનો હું મેઠાને કહેવાનું જ કરતો હતો.
કાકા પકડ, હું લે હાલાવ.
તાર ભાઈ મેઠા તને કીધું ને ફોન મળ્યો છે એવું?
અરે હું તને યાર કહેવા આવવાનું જ કરતો હતો યાર.
ના, એવું હતું. મને તો યાર રાજભા તો
મેઠા આવું કેવું છે? છોકરો સીધો છે?
યાર છોકરો સીધો પર બને જ છે યાર.
હા, તે થાપાવું કે શું કરું?
હોય યાર, એવો નહીં. ના યાર, આદે યાર.
મારા કાકાનો ફોન લીધો.
અરે યાર એમના યાર હું તો ઉપરથી હાલવાનું કરતો હતો યાર તમને ફોન યાર.
સાચું કઈ છે?
અરે ઓય યાર,
કનો છોકરો છે? હા, કનો છોકરો છે?
આટલા આટલા
જીગા રવા દે, જીગા રવા દે, જીગા રવા દે, રવા દે, જીગા રવા દે, જીગા રવા દે.
કોઈ સમજાવો નહીં યાર. અરે યાર,
કાકા બોલશે.
ફોન આલ દીધો પણ બધા, ફોન આલ દીધો ફોન. જીગા ફોન આલ દીધો છે. જીગા બહાર બેટા.
કાકા ફોન કેમ લીધો?
જીગા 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 રવા દે, જીગા રવા દે, જીગા રવા દે, જીગા રવા દે યાર.
અરે યાર હું તો હાલવા આવતો હતો યાર.
કાકા ફોન
બેટા રવા દે જીગા,
અરે યાર આટલા ફોન પડ્યો તો ને તે મૂકી કીધું કોક નો હશે તે હાલતા હું યાર.
જીગા રવા દે, રવા દે.
ફોન કેમ લીધો?
હા, જીગા રવા દે, રવા દે.
હા, રાખો છે, રાખો છે, રાખો છે, રાખો છે.
સમજાઈ જોઈએ વરનક હું થાપાય પઈ યાર.
પણ તમે ફોન લેવાનો ભાઈ, માર તો ખોવાઈ ગયા પછી આ તો.
પણ યાર તમે મૂકીને કરો જતું રહો ઉપર યાર, હું તો હાલવા આવવાનું કરતો હતો.
મૂકી નહીં જો છોકરા, ફોન શું થયું? હવે પોઈન્ટ બે હતા ને, ભૂલી ગયો તો.
અરે યાર હું તો ઉપરથી
અરે તાર કાકો તો તારા વિષ્ણુ ખાતા કાકો ને તારા તે બે જણા વાતો કરતા હતા.
ઓય યાર,
અરે રહેવા દે કે જીગલા, અરે ધોળા એવો.
એ મારા કાકો થાય, લાલભા મારા કાકો થાય.
આ તો વિષ્ણુભા છોકરો છે.
ના, લાલભા છોકરો યાર, તમે ચમ
આ લાલભા આવ્યું તું?
તા
હા, લાલભાઈ ઊભી પૂછે ને એટલે હવારે હોય
મારા કાકા ના દીધા આવ્યો.
હમો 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 બોલતા હતા. ત્યાં જીગો કોઈનું રાખતો નહીં આવતો.
હમણાં હું થાપાય હમણાં.
હા, લેવાને થાપા આવે છે પાછો નહીં.
અરે સમજાવો યાર જીવન
જો પણ અમારા ઘરમાં કોઈ વાનું નામ લેતું નહીં યાર. અત્યારે કાકો હેરાન કરતા હતા.
આ તો અમે સર અમે એવું જ પહેલાથી જ આવી.
એ લાલભાઈ ઊભી પૂછે ને હવારે આવવાની.
અરે સમજાવો યાર, નકર મારે પૈવાની યાર.
તો નહણ કે નહણ કરે કે છોકરા છે તો વધારે.
ઈ મન તો અરે મેઠા સમજાય યાર હોવાની યાર.
અરે યાર બખાવડા કરશો ને યાર, ફોન હાલતે આપે તું.
વરના કાયો થાય પછી યાર.
એ ભાઈ, તમે યાર
હા, છેલ્લી વખત કહું યાર, હું યાર પૈ હોય તો પછી મારે પૈ હતું.
ના ઉપડો. તમારે ફોન મળી ગયો ને રાજભા?
આપણા બાપ તો એકલા છીએ ને, આ ભાઈબંધ લાલભાઈ બોલે છે ને તો આપણા છોકરા વેરી નાખી નાખે છે, આપણે જતા રહીએ. હે હા ભાઈ, હવે ફોન મળી જાય ને હટી ગયા છીએ અમે.
રાજભા, તાર ફોન
હું યાર હાલવા આવવાનું કરતો, તમે યાર મારો આવું ચાલે યાર, હું તો પછી થાપાયો પછી યાર.
હા બસ શાંતિ રાખે રમો.
અલે યાર આવું ચાલે યાર.
કોઈ મળે તો ન.
અલે આટલો પડ્યો તો યાર હું હાલવા જવાનું કરતો હતો, તને યાર કહેવાનું જ કરતો. હા, હાલ તે ના આવ્યો નહીં, નક લોચા પડી જોત મારતો.
હવે
હાલ કીધું કે મેઠા હાલવા, નક મેઠિયો હાલ મેઠો મોની ગયો કે મને ખબર નહીં, નક મને થાપાવતા બરાબર ન હતો. તો એ પેલું ઘટ્યું તો મારી જ ગયું હારું, માર તો પગ બાકી નાખ્યો, જબરું વાગ્યું છે. 2 વાગે બાપા. એ મેઠા, એટલે પેલું હારું આ જીગલું રહ્યું ને ઘટ્યું પેલું ટેણિયું, એને જ માર્યું યાર વધારે મને તો યાર.
લે યાર જતો તો યાર, એવું કઈ ચોરી કરવી પડે આપણે?
એટલે ચોરી તો કરીએ યાર, હું તને કહેવા આવવાનું કરતો તો એટલે ફોન મૂકીને જતા હતા ને તે હમણાં ફોન આવ્યો તો પણ મેં ઉપાડ્યો નતો ઈવાનો.
ના પણ એ મારા મૂકવા ના આવાય યાર,
કીધું યાર એમનામાં યાર ખાલી ખોટું હું ફસાઈ જાઉં, એટલે કીધું આવશે તો લેવા.
મારા મૂકવા ના આવાય યાર. એ નહીં, મારા મૂકવા ના આવે યાર, જગ મારે પાણી પડે એટલે મૂકીને યાર,
અલ્યા
એટલે યાર.
હા હે, હું તો જાઉં, કાલ રમવા આવું હોય તો આવજે.
હા
હું યાર પેલા કાળીઓ વળી તને કહેતો હતો કે મેઠાને તો ના પાડી એમ એ મેં કીધું હું એને બોલ્યો પછી તમે તો યાર આવું કરો યાર, આવું તો ચાલતું છે.
પણ યાર મારા કાકો કઈ મૂકીને જે લાવી યાર પેલા વિષ્ણુભાના દુકાન, એ તો કોઈ મારા ના ઘેર જવાય ને યાર.
હા યાર તાર હું તો જાઉં.
હા તાર.
હા કેરો લાલ કરી નાખી જબરી મારા દિવસ મારવું પડશે હવે તો, એકલું તો મળી જાય ને તો હવે મારું ને બરાબર નો. હા ઘટિયાને જવા દે.
હા, ઊંઘવા જતા નહીં, મારા બખાડો લેવડાવી.